સુરતથી હવે સમાચાર છે, જ્યાં ભારે પવન સાથે વરસાદ વરસતા ગરબાના લોકેશન પર મોટું નુકસાન પહોંચ્યું છે. ગરબાના કાર્યક્રમ સ્થળે લાઇટ ડેકોરેશન સહિતના સામાનને ભારે નુકસાન આવ્યું છે. ડોક્ટર સ્ટાફ દ્વારા આયોજિત નવરાત્રીના સ્થળે નુકસાન થયું છે. નવી સિવિલ કેમ્પસમાં ગરબાના સ્થળે ભારે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા.
Surat શહેર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારેથી અતિભારે વરસાદની સાથે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને આજે બીજા દિવસની વાત કરવામાં આવે તો જે પ્રમાણેની તસવીરો હાલ સામે આવી રહી છે તે મુજબ જે નવરાત્રિના આયોજનો પર છે તે હાલ પાણી ફરી વળ્યું છે, કારણ કે જે નવરાત્રિના આયોજનને લઈને જે ગરબાને લઈને જે મંડપો તૈયાર કરવામાં આવ્યા હતા તે સંપૂર્ણ મંડપોને ભારે નુકસાન થયું છે, કારણ કે ભારે પવન ફૂંકાવાની સાથે જે વરસાદ પડ્યો હતો તેના કારણે જે લાઇટિંગ ડેકોરેશનની સાથે જે મંડપ ડેકોરેશનને પણ ભારે નુકસાન થયું છે. કેટલું નુકસાન છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
લાખ 1.25 લાખ રૂપિયાનું, રઉફભાઈ મંડપવાળા, લાખ 1.25 લાખ રૂપિયાનું નુકસાન થઈ ગયું સાહેબ. બધું પલટી થઈ ગયો. હવે શું કરે, જે થઈ ગયો તો થઈ ગયો, ભગવાનના આગળ કોઈની ચાલે નહીં.
આ એકમાત્ર આયોજન સ્થળ નથી, પરંતુ આવા અનેક જે સ્થળો છે કે જ્યાં ખુલ્લા ગ્રાઉન્ડમાં ગરબાના આયોજનો કરવામાં આવ્યા હતા ત્યાં જે મંડપના કાપડો છે, જે ડેકોરેશનનો સામાન છે તે હાલ નુકસાનમાં ગયો છે અને મંડપના જે ડેકોરેશન કરનારા આયોજકો છે તેમને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.